આગળ વાત કરીએ તો રાજ્યમાં વાહનોમાં હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ ફરજિયાત કરવામાં આવી છે. તમામ વાહનોમાં પહેલી જાન્યુઆરી સુધીમાં ફરજિયાતપણે હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ લગાડવાનો ફતવો જાહેર કરવામાં આવ્યો છે અને આ નંબર પ્લેટ ન લગાવનારા સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.
રાજ્ય સરકારે guide security registration number plate વગર ફરતા વાહન માલિકો સામે ફોજદારી ગુનો નોંધવાનો આદેશ કર્યો હતો. ત્યારે વાહન વ્યવહાર કમિશનરે રાજ્યના તમામ વાહન ચાલકોએ પહેલી જાન્યુઆરીથી વાહન પર હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ લગાવવી ફરજિયાત કરવામાં આવી છે. જે વાહનોમાં નંબર પ્લેટ લગાવવામાં નહીં આવે તેવા વાહન માલિકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ માટે વાહન માલિકોને પત્ર તેમજ મેસેજ દ્વારા નંબર પ્લેટ લગાવવા માટેની જાણકારી આપવામાં આવી રહી છે. તેમજ વાહનોની કેટેગરી મુજબ નંબર પ્લેટની કિંમત પણ જણાવવામાં આવી રહી છે, જેનાથી તેમણે વધારાની કિંમત ન ચૂકવવી પડે.
એટલું જ નહીં, અમે તાલુકા કક્ષાએ પણ કેમ્પ ચાલુ કર્યા છે, જેથી કરીને અમે અમારી બેકલોગ જે છે પૂર્ણ કરી શકીએ. વાહન માલિકોને અમારી નમ્ર એ જ અપીલ છે કે જે લોકોએ એચએસઆરપી નંબર પ્લેટ નથી લગાવી એ તાકીદે લગાવી જાય, જેથી કરીને કાયદાના ભંગની કોઈ એવી પરિસ્થિતિ આવે નહીં.
રાજ્ય સરકાર દ્વારા આ ફતવો તો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ તેનો અમલ કઈ રીતે શક્ય બનશે તે વિચારવા જેવો સવાલ છે. અમદાવાદમાં ચાલુ મહિને સત્યાવીસ હજાર વાહનોનું વેચાણ થયું છે, જેમાં RTO દ્વારા બાર હજાર વાહનોની નંબર પ્લેટ તેમજ આરસી બુક કામગીરી થઈ ગઈ છે, જ્યારે અન્ય વાહનોનું કામ બાકી છે, તો બીજા અનેક વાહનોના નંબર પ્લેટનું કામ પણ પેન્ડિંગ છે. ત્યારે રાજ્ય સરકારના આ ફતવાનું અમલીકરણ RTO કઈ રીતે કરાવશે?
અને એ રીતના વાહન માલિકોને આરસી બુક મળી રહી છે. નંબર પ્લેટમાં પણ એજન્સીઓ અને અમે એ રીતે કામગીરી સોંપેલી છે, જેથી કરીને પાંચમા દિવસે એ લોકોને નંબર પ્લેટ લાગી જાય, આરસી બુક મળી જાય.
RTO દ્વારા આ તમામ પેન્ડિંગ કામ પૂરા કરીને જાન્યુઆરી સુધીમાં હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ લગાવવા માટે પ્લાનિંગ પણ કરી દેવામાં આવ્યું છે. જો કે આ પ્લાનિંગ પણ ડીલરોની દાદાગીરી સામે સફળ થઈ શકે તેમ નથી. નવા વાહનોનું વેચાણ કરતા ડીલર્સ એક બે વાહનોનું વેચાણ થતાની સાથે તેના રજિસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટ RTO માં મોકલતા નથી. તમામ ડીલરો મહિનાના અંતે વેચાયેલા તમામ વાહનોના ડોક્યુમેન્ટ્સ એક સાથે કચેરીમાં મોકલે છે, જેના કારણે એક જ સમયે મોટા પ્રમાણમાં અરજીઓ આવે છે. એવા સમયે RTO દ્વારા પાંચ દિવસની અંદર નવા વેચાયેલા તમામ વાહનોમાં હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ લગાવવી શક્ય નથી.
વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા તમામ વાહનોમાં હાઈ સિક્યોરિટી નંબર લગાડવાનો ફતવો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે ડીલરો પોતાનો સમય બચાવવા માટે વાહનોના દસ્તાવેજો મહિનાઓ સુધી રજીસ્ટ્રેશન કરાવવા માટે RTO માં મોકલતા નથી.
અગાઉ પણ વાહન વ્યવહાર કચેરી દ્વારા અનેક ફતવાઓ જાહેર કરવામાં આવ્યા છે, જેવા કે બાઇક ચાલકોએ ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું, મહિલાઓએ પણ હેલ્મેટ પહેરવું, ડીલરે ફરજિયાતપણે ફ્રીમાં હેલ્મેટ આપવું, આવા અનેક નિયમો બનાવ્યા છે, પણ પાલન એક પણનું થતું નથી. તેવા સમયે ફરી નવો એક નિયમ RTO દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, ત્યારે તેનો અમલ કેટલો થશે તે કહેવાની જરૂર નથી. કેમેરામેન વસંત સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.